ઘઉંમાં બોમાં પાણી વળી ગયું, ત્રણ વીઘા ઘઉંમાં કમ્પ્લીટ પાણી વાળી દીધું. હવે આગળ પેલા ઓટવા એમાં જોઈ લો, આ બધું ઓલું આવ્યું હોય કે નેદમ બેદમ આવ્યું હોય તો મજૂર બજૂર કરું પાવ. હા, ઓટ તો કમ્પ્લીટ થઈ જાય. નેદો મને આવી ગયો, મજૂર લાવવા પડશે. મગા ચીકુડી બીકુડી મગા જવા દે તો ચીકુ બીકુ બે ચાર પાકે હોય તો લેતા આવ્યું વળી. ઓટ તો આવે દે હો, અંદર ચીકુડી હારી હતી ને નેની હો ભાઈ. હા હા, કેરો કેરો આય પાછે નહીં પાકે કેરો બેરો પાકે વળી એક બે ખાઈ લઈએ. હજી તો નહીં પાછે કેરો. થોડો મોટો તો થઈ, બે ત્રણ દાડા પાકી જાય. બે ત્રણ દાડા પછી ઓટો મારું આમાં કા. હવે ચીકુ બીકુ જોવા પડશે. ચીકુ તો પાક જ નહીં ભાઈ. આપડા પોપટ આવી પા ખાઈ જાય ચીકુ પા એવું આ તો. આ ફોન આવ્યો. બોલો બોલો વચ્ચે. ના ના, કોઈને ખેતરમાં પોણી વાળવા ગયો તો. ઓવ, આખી રાતનું પોણી હતું ને તે પોણી વાળવા ગયો તો. ઓવ હા, ઓ ઓ બોલો બોલો, હું કોમ હતું કો? હા, તમાર ભેંસ લેવી હે? આવી જાઓ, એમાં હું ચિંતા કરો. આપણે સાહેબ ભાઈ બંને તો બેલો પાવ. હો, તમે આવો આવો તો ને આપણે આવો કે તપેલા આવો. હું એકાદ જ ઊભો કરો, વાટ જોઈને તમારી જોયો. એ હા હા, આવો, કોઈ ચિંતા નહીં. મસ્ત ને તાજી ભેંસ લઈ આવી, એકદમ કડક લાકડા જેવી. હો હા હા, કોઈ નહીં. હા હા, એ હા, હારું હારું. એટલે આ માછેર ફોન આવ્યો. લો માછેર ભેંસ લેવી હે, લઈ લે વળી મઉ હે. ચીકુ ચીકુ નહીં હજી બરોબર. અને ચીકુ બીકુ તો મને નહીં થયા હજી બરોબર નહીં પાછો ભાઈ. થોડો કડક છે, વાંધો નહીં. બે ત્રણ ચાર દાડા પૈસા તો પાકી જઈએ. આ કેટલો ભોય પડી ગયો, કેટલો ભોય પડી ગયો. હી બે ત્રણ ચીકુ તો પાકી ગયો, પણ એટલા બધા મોરે પોકાવ ના કોક લાવવું પડશે ભાઈ. કાલ બાલ વાત પેલો માછે આવ્યો તે માછે બેસ બેસ લઈ આલું અને બેહું પેલા કન જઈ પેલા મહારાજનું મંદિર એક જઈને બેહું ઘડીક વાર વાટ જોવું કેટલી વાર થાય, પછી ફોન બોન ફીરથી કરું પાવો. માછે બેસ લઈ યાર, માછે કેટલા રહ્યા કોઈ ખબર નહીં પડતી કેટલા રહ્યા છે. બેહવા દે ઘડી વાર, આટલે બેહવા દે, મને તો આરામ કરવા દે. હાય સાચો બેહવા દે, આટલે બેહું. માછે આવે તાર જોડે વાટ જોવું. માછે પછી ફોન કરું પાંચ મિનિટ એમ પણ આવી તો.
તબેલા તો મજબૂત બનાવ્યો અને બાઈકે એમાં તો ચાવી વગરનું ડાયરેક્ટ બંધ કરવું પડે હવે. માસી
હા, આવો મચ્છાઈ સાથી રે મારા હૈયાના મચ્છાઈ, તને ઝુલાવું તને.
તું રડે તો તને હસાવું.
હા, હું વાત કરજો મચ્છાઈ.
સંતન
બોલો ઘેર જો માસીને બધા મજામાં ને?
હવે મજામાં, તમારે જેવું હકો,
બસ એકદમ મજા. બા ખેતરમાં જ્યો તો પાણી પાણી વાળીને આવે તઈ ગમ પાણી વાળી તું ઘઉં આયા તા.
પણ તમે પોણી ના લાયા યાર.
પાણી પાણી પઈ ગયા રો લેતા ભરો આટલા હટજો.
માસીને તો બહુ બધું વસાઈ લીધું હો.
લો માછે પાણી પાણી પીવો.
હા, તમે તો ઝડપી આવો.
ઝડપી એટલે આપણા ઘર આટલા જ છે ભાઉ.
લો
લેડો જઈશું આપણે.
ચોકા પેલા હું કહું, ભેંસો પાછી જોઈએ, પેલા ખેતરો તો બતાવો.
આ પેલા મો આ ભેગો એમ ભેગા મૂકી દેજે.
તમે તો ખાસું વસાવ્યું હોય ને.
ખેતર બેતર બતાવી દઈએ. ખેતર આમાં કાં આપણો જ છે. મચ્છાય પેલા રોમબાન તબેલો આપણો બાજુમાં જ છે.
હા, હું કહું ભેંસ પાંચ હજારમાં નહીં મળતી એવી?
મચ્છા તમે પાંચ હજારમાં તો જોઈ ભેંસ, પાંચ હજારમાં ભેંસ આવા તમે જોઈએ. તમે કઈ જોવા ખાલી કે ભેંસો કેવી ખાલી તમે જોશો તો તમને ખબર પડશે.
પણ યાર મારે પાંચ હજાર પાંચ હજારની ભેંસે જોવા અને ચારે જોવા, કારણ કે ચાર આપણે નહીં.
બધું તો અંગાત ના હોય માછા, બધું ના હોય.
એટલે યાર તમે માછે એમને નહીં બન્યા ને યાર,
માછા બને માછા કોઈ માછા તમે પૈસા આવતા સસ્તામાં લઈ આલી. એ તો આપણો પૂછે ભાવ ભાવ શું ભેંસી પેલા રોમબા હે ને એવો નહીં, એવો તબેલો બાજુમાં જ.
આ તો લઈ આલું પડે. અને ભેંસો કની? ઓવા રંભા ઓળખાતા નહીં,
રોંભા પેલા રોંભા પેલા એ રોંભા
ઓળખાતા નહીં.
હા કાલુબા, આવો આવો.
રોંભા તો હું ફોન કર્યો હતો ને પેલી વાત કરી હતી ખબર ને આપણે પેલી ભેંસ લેવાની અમારે માછા ભેંસ લેવાની.
ભેંસના પાણી આવે છે. ઓ આવો મહેમાન, મચ્છર લેવાની પેલો
ઓવો ઓવો
હું કહું બીજું તમારું
તો જો મારું
પેલા અરે આ જુઓ, પેલો બે ગોળો આઈને
બોલાવી બે તાર બે તો ભેંસ બતાવો.
હારી બતાવજો આમ.
હા મસ્ત એક નંબર.
આવું આવું
આ તો ભેંસો દૂધ પાવાનું
હા ભેંસો વાળી દીધી.
એટલે ભેંસો બચ્ચા ને
હા એ કો કે થયું કે ભેંસો તો મેલો કે ઠેકાણા તાન.
બચ્ચા ના બચ્ચા.
એ તો વાંધો નહીં. ના ભત્રીજા રાખીને દૂધ જોજો અમારે.
આ ભત્રીજો અમે તમારે હોય ખાઈ ખાઈ આ દૂધ આ દૂધ પીતી જોયું.
હું કહું આ તમે પેલા ઘોડા જેવી રીતે પૂરું કરતા હશો તાન, એ તો ઈવન તો ખાવાનું જોયું ને તમે
હોવો હોવો તો બધું થાય તમારે.
એ ભેંસ ભેંસ સારી તી એ બતાવો અમગા તો હોય તો.
આ બધી ભેંસો તમારે ચી આમ ગમે તમને ભેંસ બતાવો.
આજી યાર દેવન મચ્છે ભાઈ જોઈ લો, ચેક કરો.
હા જો
મારતી નહીં હો.
ના મારે તો પાડેલી એટલે ના મારે.
પણ આ
તમે સમજાયેલી સમજાયેલી
બધું સમજાયેલું હો.
તો જુઓ કે બચારી
હા
જોવા ચીએ તમે જોઈ લો કઈ.
મચ્છે જોઈ લો તમે ચેક.
મસ્ત હો, મસ્ત.
ગમી તમારે
પણ ના બીજી બતાવો.
આ બીજી જુઓ હારી.
આવી?
હા
અરે થોડી મને બીક લાગે, જો ઊભી છે.
તો નહીં મારતી તો ભાઈ. હો આ બીજી જોઈ આવી.
ના ના
આ નહીં,
ભેંસો કોઈ યાદ નહીં આ મકા તો.
તમે યાર ચેવી ભેંસો બતાવો આખા દાડામાં યાર.
ભેંસો ના, ભેંસો તો થોડી હારી તો લાગી ઢૂકા બીજી, પણ દૂધ ચીલું વાળી?
જઈ જા. દૂધ દૂધ તો હાલે ચાર લીટર હાલતી છે.
હા,
બે ટાઈમ,
હા,
એક ટાઈમ નું બે ટાઈમ નું
એક ટાઈમ ચાર લીટર ને બે ટાઈમ આઠ લીટર.
આઠ લીટર દૂધ હાલે.
ના, બીજો તો યાર દસ દસ આવે યાર.
થોડી વધારે પેલી દસ પંદર એવું એવી ભેંસ નહીં તો
એવી તો ગેસ નહીં યાર.
અને કેટલા માલો તમે?
આ ચેટલા માલવાની?
પચાસ હજાર મારવાની.
પાંચ હજાર લઈને આવ્યો હું.
અલ્યા તમે ક્યાં લઈને આયા તમારા ગાડી યાર?
બીજો ચેક આલ દો ને ચેક.
હા તો બરાબર. તો લેવી આવી
પણ નહીં ગમે.
સસ્તો ભાવ થાય પચીસ હજારમાં તો હેડો તારે આગળ જશું.
ના, પછી જમા
અરે પચીસ ચોક વી આલુ યાર હું તો.
વીસમાં વીસમાં પડશે.
ના ના પોહાય, ના પોહાય મને.
હા,
હા તો યાર રવા દો.
હેડો આપણે હેડો આગળ તો બીજો કોઈ તબેલો હોય ને એક જ જઈએ.
બીજે તમારે કોણ ઓળખી તું?
આ તો જો આવી યાર.
હા
આવ જો.
આપણા હજી એક છે આગળ.
એય બોલતા ના બા.
પેલા દત્તુભાઈ ને દત્તુભા
હા હા જો.
ઓવા
ઈવો તબેલો હોય પેલા કન.
હું વાત કરો
ઓવા, એને ભેંસો તો એક તગડા જેવી ભેંસો ભાઈ, તગડા જેવી નહીં, તગડા જેવી ભેંસો આમ આમ બા ભીમ ભીમ.
તગારા જેવું. એ ભેંસની જગ્યાએ બચ્ચું લઈ લીધું હોય, મોટું કર્યું હોય, પછી પૈસા ના આવી ને.
હ માછા તમે તો ચી વાતો કરો, એકલી અંગાત ભેંસ અંગાત બચ્ચું આવે, એકલી ના આવે બચ્ચું યાર.
હેડો
માછા આપણો બીજો તબેલો આગળ મસ્ત કે જોઈ લી, હારી હોય તો લેશું બરોબર.
માથે બીજે હારી હશે આમ તગડી.
તગડી એટલે એકદમ તગડી.
હેડો તો જોપો બંધ કરવાના.
અરે લાલભા, પેલો હિસાબ મારો યાર, લોચો પડ્યો બધો યાર.
બોલો બોલો તુબા. હિસાબ તમારી વાત સાચી હે.
પચાસ હજાર લાવો, મારે જરૂર પડી છે યાર.
ચોઈ લાવો, હાલ તો નહીં મારા બાજુ યાર.
વો કરો યાર. પેલા રોહિતભાઈ આપણે યાર મારે દેવું કરાવી દીધું પચાસ હજાર નું યાર.
વાત સાચી હે.
આબરૂ છે એવું મારે યાર.
તો તમે
આખો દા પી પી કરાવું કરવાનું કોઈ યાર. મને બીવડો બનાવી દીધો.
તાન તમે પી પી કરો. જો હિસાબ બતાવું તમને.
આ ના ચાલે બધું યાર. પચાસ હજાર આવજો, કોમ પડ્યું મારે યાર.
પચાસ હજાર તો નહીં હાલી યાર. ભેંસ વેચી મારવી?
બેસ પણ ઘણા ઘણા તાના હોય યાર. એ
પચાસ હજાર તો નહીં પણ પાંચ હજાર પડે.
કને બેસો લે રે.
એ કોણ આવ્યું?
દત્તુભા,
એ પરમિશન વગર ઓયા ઓયા પેલા.
એકમ કરો દત્તુભા.
એટલે તમારી પરમિશન લેવાની યાર.
અરે એ માલિક જ અમે ઈએ.
બોલો
તાન
એવું હે?
શું ભેજ જોતી
આ કોણ આપણ કાળું પાડ્યું?
બેહો બેહો બેહો
માર માછા?
મહેમાન આવો.
બેહો.
ડોહાનું પાવ.
તમે એ ગરમી કેમ કરો?
એટલે પણ મને લાગે કોઈક બીજું હોય યાર.
તમે લાલબા થોડું આમ જુઓ, મર્યાદા બોલો થોડું.
ભૂલ થઈ ગઈ.
માસે મરી જવાય એવા લાગી યાર તમે.
હા, એ તો હવે માઈક આગલી થઈ ગઈ હે.
માઈક આંગલી
તાન
એટલે માપમાં બોલો યાર. ના
હું કરું કહું કરું તમે ચમ આયા?
ભેંસ લઈ આવી હતી ભેંસ, કોઈ હારી હોય એવી ભેંસ બતાવો.
ભેંસ ઓવો ઓવો હારી તો જેટલી ભેંસો આપડે.
તમાર જેવી હળી જેલી ના બતાવતા બા.
હવે હરી જેલી હરી જેલી નહીં યાર.
તમારા કરતા તો તાન
પેલી સાઈડ જોઈને આયા કાળુબાન જેવી, પેલા રોમ હું નામ રોમભાન જેવી પાતળી
એ તો રોંભા એવા તો
રોમબાન જેવી હતી, કારુબા જેવી હતી, ભેંસો જેવી હોય તમને ખબર પેલા?
હળી ગયા તા, હાડકો દેખાતો તો.
એ તો રંભા હાડી લેના રેવન જેવી ભેંસ હતી ને.
અરે વાહ,
હા અડી રેલી જ હોય.
તમે બતાવજો હારી હરજો અમારી યાર.
તમે તમારી જેવી કાળી મેસ ના બતાવો ભાઈ.
લા રે યાર કાળી ભેંસ જ છે.
એટલે ભેંસ તો કાળી જ હોય યાર.
હું કહું, હું આનાથી કંટાળી ગયો માછેથી યાર. તમે ભેંસ હારી બતાવો ને.
આ અમુક તો ભૂરી હોય યાર.
હા
હોવા
ભેંસ ભેંસ મારો બતાવજો,
ભૂરી ભેંસ બતાવજો.
પીરી બતાવ ભેંસ યાર.
પીરી?
પીળી ના હોય, પીળી ના હોય ને
તો યાર એ ઓવર એક્ટિંગ કરે યાર, યાર બેટા નહીં કરતો ખોટી યાર.
હા તમે યાર પીરી ચોથી લા તો થોડો હે એવું
નહીં, ખાલી
આ તો અમારે માસે એટલા મર્યાદામાં બોલું થોડું.
ખાલી જુઓ
મારે એવી જ નહીં ને, ના કે કિલાતે ઊંઘા નાખશે ભાઈ.
ના ના,
આ તો
આર્યો હા મારો કાળજાનો કટકો અને પેલો લાલભાનો કટકો.
હા વાત કરો, એ તો ચેવું ન પાડી તમે તો.
બે કટકાઈ
હોવે આર્યો
અમારો કટકો હે.
તમારે ચિયો કટકો હે
કોઈ ના કરો ભાઈ, ખાલી બોડું ચલાવશે.
કાળજાનો કટકો,
અને આવું આ પીરું લગાવ્યું હે હનો
એ સિક્કો માર્યો એનો સિક્કો યાર.
સિક્કો એટલે હારી
આ ભેંસના સિક્કા આવી યાર, નંબર પ્લેટ આવે. આપડા ગાડી નંબર પ્લેટ નહીં આવતી એની એની નંબર પ્લેટ.
એવું આવે. આ તો ચિયો નંબર ચુમ્મોતેર એકસો ત્રેપન
અરે વેચવાનું નહીં પણ, વેચવાનું નહીં પણ જરૂર પડી યાર તો.
એવું.
તમે લાલભાના લાલ લાલ લઈ જાઓ સમજી લો.
આ દૂધ કેટલું હાલે?
દૂધ હાલે છ લીટર હાલે.
છ છ લીટર એક ટાઈમ,
એટલે આ હા ચાંદની બે તો વધ્યા થોડી
હા એક ટાઈમ.
છ લીટર દૂધ.
એક ટાઈમનું છ લીટર હો બાબુ.
એક ટાઈમ.
હા,
આયરી જ ભેંસ.
અરે દત્તુબા કાળજાન કટકું એટલે
હા
હા કેટલા માલવાની
લઈ જાઓ તમે તાર.
આ હું કહું પેલી કાની બે તાણ
દત્તુબા?
પચાસ હજાર પચાસ હજાર.
એટલે પચાસ હજાર ચોક હોય યાર, સિત્તેર હજારની ભેંસ હોય યાર.
દત્તુબા વાહ, દત્તુબા તમે બોલ્યા ને તો ઉઠામ ગોળ. ચલો પચાસ હજાર માં રાખી.
લે રાખી.
શું કેવું માં છે?
તમને અહીંયા ખબર નહીં પડતી યાર, સિત્તેર હજારની ભેંસ તમે પચાસ હજારમાં હાલો યાર.
પણ મારે જરૂર હોય યાર પચાસ હજારની યાર.
જરૂર હોય તો ના વેચાય યાર,
હું મારા જીવના હાલું તને યાર હું હોય યાર.
પણ પેલો મારો જીવ નહીં યાર,
સારું આવો આવો.
ના પાડો પચાસ હજાર યાર.
હું કહું માં છે મચ્છાય
હા
હા,
જો આ ભેંસ તો દોઢ લાખ ની છે સમજી લો. પચાસ હજાર માં આપણો કોમ થઈ ગયો. દત્તુબાન જરૂરી છે એટલે કઈ દીધું લાગે પાઉ.
એનું જરૂર પડી પચાસ હજાર ની.
એ તો આપણું ખબર ના, આપણો પચાસ હજાર માં આવે એટલે કઈક થઈ ગયું. આ ભેંસ તો હોય છે ભાઈ દોઢ લાખ રૂપિયાની ભાઈ, લાગે એવી પાઈ દે હો તમે ખાલી.
છ લીટર હાલે
હજી હજી જો બધું કરી દઈએ ફોર્મ કરીને.
લાગે.
ભાઈ
બરાબર આપણે રાખી લીધી પચાસ હજાર માં દત્તુબા.
પચાસ હજારમાં નહીં મળો, સિત્તેર હજાર ભાવ એનો.
દત્તુબા તમે બોલ્યા ને,
એ ભાઈ તારી ભેંસ નહીં હારે તો આનો કાળજામ કટકો હે.
તમે બોલ્યા ને એટલે
મારો કાળજાનો કટકો.
એ બે બે કટકાઈ મારા
અમે તમારે ભલે કટકાય, અમારે દત્તુબાથી વાત થાય એવી શાંતિ રાખો તમે.
ના ના આલે આલે પચાસ યાર.
નહીં ભેંસ પચાસ નહીં હાલવાની, સિત્તેર એટલે સિત્તેર.
ભાઈ તને યાર ભાગીદારમાં યાર ખોટો લીધો મેં યાર તબેલા.
હું કહું
તમારે એ ખબર પડતી નહીં સિત્તેર હજાર.
આપણે ઉભા છે મારા ભાઈબંધને હું ફોન કરું પેલા આગેવાન ના,
તમારે યાર ખબર પડે યાર મારા
અરે બે તો ઝઘડી જોઈ હો પા.
પેલા આગેવાનને આપણે ફોન કરીએ.
જરૂર હોય હારી યાર.
નાગે બંને નહીં કરો.
ના ભરે એટલે આગેવાન આપણે ઉભા મારા ભાઈ બની આગેવાન એ પચાસ પચાસ કીધું, ઓ પંચાવનમાં થઈ જાય કોમ લઈ લેવાય પાઈ.
હા એ તો ભાઈ દલાલીમાં આવે.
પંચાવનમાં પાઈ તો હોય પંચાવન પાંચસો વધારે ફરક, પાંચ હજાર વધારે છે તો કોઈ ફરક નહીં પડે.
વાત કરો.
છ લીટર દૂધ
છ લીટર દૂધ અને હટ્ટી કટ્ટી
અને બે ટાઈમ તો આવશે તો બાર લીટર. તમે ન્યા બોલજો.
બાર લીટર અને દૂધ ફોન કરો.
ઓ
હલો, એટલે કેટલા રે આગેવાન?
એટલે હું કરો યાર,
અરે આવજો ને કના પેલા દત્તુભાનો તબેલો નહીં કનાવો.
ગમે
પચાસ હજારમાં ભેંસ વેચાવો ભાઈ.
એ હા હા
ગમે તેમ ફોન કરો, ગમે
તમે બંદૂક વાળો ભાઈ બોલાયો.
આવી છી.
સિત્તેર હજારમાં ભેંસ મળશે, તમે ગમે તેમ ફોન કરો.
આપણે બે વાત કરીએ.
ભાઈ
બોનું બોનું હાલ દી એનો તમને બોનું હાલ દેજો.
પચાસ હજાર મળશે ભાઈ, તું ના તને હાલ દઉં હું.
આવો લે બુઆ,
પચાસ હજારમાં નહીં થાય ભેંસ હો, કહી દઉં અત્યારથી.
પેલા ભાઈ કોક આવી લાગે.
ભાગીદારમાં તું છૂટો થઈ જાય ભાઈ. મારા ભાઈ પચાસ હજાર જરૂર છે મારા હાલ.
પચાસ હજારમાં નહીં મળે, બે
બે બે બે બેજો તમે. આપણે તો બધું કરીએ. તમે પેલા આગેવાનને બોલાય આપણે. બે માછા બેજો.
પચાસ હજારમાં ભેંસ નહીં મળે, કહી દઉં અત્યારથી.
તારું મગજ નેનું હોય યાર હાલ.
હું કહું તમને હવે આ પાંચસો રૂપિયા આપીને જઈશું, બરોબર?
ના પાંચસો તો કોઈ ના આવે યાર.
પાંચ હજાર તો હાલવા પડે મિનિમમ યાર.
તમે બોનું હાલ લે ભાઈ પૈસા
પાંચસો આલે, આ તો નહીં કોઈ પચાસ હજાર ની જ છે.
પાંચ હજાર અત્યારે હાલો, આમ પોસઠ હજાર લેવા હોય એટલા હાલજો, એટલે સિત્તેર હજાર થઈ ગયા.
વાસણ આમાં દત્તુભા બોલે ને એ ગઈ.
અમાર નહીં લેવાની તો પાંચસો તમારે.
દત્તુભાનું ના ચાલે હોય, આ મારું જ છે બધું.
ભાઈ તમારે પાંચસો લેવા એ બોલો, હા ના કહી દો અમારે યાર.
પાંચસો નહીં થાય દત્તુભા.
પાંચ હજાર લેવા માસી ભાઈ, પિસ્તાલીસ પછી આલજો તમે યાર.
હા પિસ્તાલીસ પોસઠ
પાંચસો આલું પિસ્તાલીસ હજાર પાંચસો નો, આ ઓગણપચાસ હજાર પાંચસો નો ચેક આલ દઉં એટલે પટી જાય.
નહીં આવડતું તમે બોલતા નહીં આવડતું તમને.
ભાઈ.
તમે હું કહું પેલા માવા તો દત્તુભા હું લઈને આવ્યો, જવાબદારી બધી મારી રહેશે. તમે ના પાંચસો રૂપિયા તમે બોનું હાલ લે, આ તો બોનું ખાલી બોનું હાલે.
પાંચસો નહીં થાય,
તમે કોને આપો ના ભેંસ ભાઈ, બોનું હાલ લે, બોનું સમજાવતા ભાઈ ના લાલભાન બોનું કહું છું યાર.
નહીં થાય, પાંચસો નહીં થાય. પાંચ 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 એરા પોસઠ પેલા
એ ભાઈ પચાસ હજાર ભેંસ હરાય છે ભાઈ, ઓ તારા ભાગીદારમાં ભાઈ છૂટો કરી દે છે યાર.
ચાલીસ હજાર એટલે હું છૂટો થઈ જાઉં.
એસી નહીં તારા તું જાય યાર.
અરે આવો આવો આગળ આવજો.
લે કાળુબા, એટલે લેબુબા કેમ છે?
એટલે આગળ આવજો આવજો.
મજામાં ને?
કેવું છે? શાંતિ શાંતિ ને?
આવો આવો આવો.
અરે મને કઈ ના ઓળખી.
ઓળખી કીધું ને કે બે માછે બે જણા એટલે કહો બે આવો તમે બેજો.
બોલો, ચમ ભેગા થયા તમે બધા?
પેલા તમે થાક્યા છો, બે બે. અમાર
અરે ચેટલાની આવ્યો હેડી હેડી, બોલો, થાકી લ્યો આટલા આવતા આવતા હું.
આ કેવો અમાર જો અમાર જો લોટ રૂપિયો હોય પણ અમે યાર સંસ્કાર ભૂલતા નહીં સમજી લો.
બોલો. હા
બે
વાત સાચી.
બોલો, બેહો બેહો, તમે બેહો સાઈડમાં બેહો.
હું કહું અમારે ભેંસ લેવી હતી.
એવું ભારો યાર.
હા
આ દત્તુબાનો કાળજાનો કટકો હતો ભેંસ, દત્તુબાની ભેંસ વેચવા કીધી એઓને પચાસ હજારમાં કીધું હે. અને પાંચસો રૂપિયા અમે બોનું હલવાનું કહીએ, બરોબર? વાત સાચી ખોટી? તમે જેવું એ કહી દો. અને આના સિત્તેર હજાર કોઈ
પચાસમાં હાલવાની નહીં, સિત્તેરમાં જ હાલવાની.
ભાઈ, વાત તો તમારી બધી સાચી છે, બરાબર, પણ આ ભેંસની દલાલીમાં મને થોડી ખબર પડતી નહીં.
તમે તમને આગળ ચમ બોલાયા? એના માટે તમને કેમ બોલાયા અમે તમને, અને તમે આવું કહો યાર.
એ યાર અરે
સિત્તેર સિત્તેર.
બરોબર ભાઈ, જો તમારીઓ નહીં, કોમનીઓ નહીં, ભેંસની કિંમત થા સાઠ હજાર રૂપિયા,
પચાસ વેચા ભાઈ.
હા હા રેડી.
બરાબર?
પોવાશે પોવાશે.
હો,
હા તો આગેવાન તો છે, આગેવાને ચોથી આયા.
તમે દસ હજાર વધાવરાયા, દસ હજાર આ ઓન ચોથી બોલાયા અને મારા બાજુ પાંચ હજાર જ પડે એમ, પણ પાંચસો જ આલવાના નહીં તારે.
એ તો વાંધો નહીં, વાંધો નહીં, આપણે કરીએ. હું કહું પંચાવનમાં, પંચાવનમાં દત્તુભા,
પંચાવનમાં નહીં પોવાય, પંચાવનમાં નહીં પોવાય.
પોર આપણો તો પોહાય યાર પંચાવન.
પંચાવનમાં રાખો. હા તો આ કોઈ માલિક કોઈ ને
હોવે હાલ જરૂર હોય એટલે યાર. હોવે
તમે પંચાવનમાં ભેંસ હો તો
ના ના સાઈડ સાઈડ
હા સાહેબ
તો તમે ઊંધું બોલો તમે યાર.
માછે પાંચસો રૂપિયા તો હડો આવ્યો ને
પાંચસો ની ચાલી, પાંચ હજાર બોનું જોશે ને ઘેર જતા રહો.
બોનું પાંચસો લઈ તમે.
ચોહી આલુ પચાસ હજાર નું કીધું તું, આ પાંચ હજાર વધારે.
અલ્યા તા તો વાચ્યા તો લોચા પાડે હી ના, શું કરવાનું અમાર તો હવે? હવે દત્તુબા મારા બોલાવવા પડશે બાજુ પા. દત્તુબા વાત કહું,
નહીં મળ્યો પાંચ હજાર દોડવા
તમે સમજો યાર, પંચારમાં રાખો માછે. હવે તમારો પાંચ હજાર તો વધારે લઈએ.
લેવા ના પાડે એટલે યાર.
ના પાડી, હાઈટમાં ના પાડી
અરે યાર જરૂર તો મારે હોય, એવું કરું યાર.
તો પંચારમાં રાખો યાર. મારે થોડુંક યાર માછે થોડું મોં રાખા ને.
પંચાવન.
આવ્યો છે, આગળ આવો.
આવો આવો કરીએ કરીએ આવો
તમે કહી દો કે
ભાઈ, પંચાવન ડીલ કરો યાર.
જો ભાઈ તમારે પંચાવનમાં ભેંસ આલ્યું હોય તો મને ઉલેવા બોલાવ્યો તો તમે.
હા તો અરે યાર મેં ખોટો મારો જ હમણાં આબરૂ જોતી યાર.
હવે મારી આબરૂનું હું
પણ આગળ હાલ જરૂર આ મારે યાર પૈસા નહીં
અને કિંમત મેં કઈ દીધી હે.
તો લેવા ના પાડી રે યાર ભેંસ. ભાઈ કોઈ કોણ ઘરાક તા મારે યાર?
તો પછી તમારી મરજી યાર,
આ ઘણા ઘણા આવશે યાર,
હા
તમારી મરજી.
પંચાવન હજારમાં ના લાય,
પછી
તમે લાવજો પંચાવન હજાર.
પંચાવન તો નહીં હાલતું.
તું યાર તમે તે બોલાય કે અરે યાર વધારે મારો ખોટું માર ખોટ મારા હાથની.
હવે તમારે જોવાનું હોય ભેંસ તમારે કેટલામાં આલવી કેટલામાં ના આલવી એ તમારો પ્રોબ્લેમ હોય, બરાબર? મેં કિંમત હતી સાઠ હજાર રૂપિયા, મેં કિંમત કરી ભેંસની,
આગેવાન કોઈ ને બરોબર આઠ હજારમાં હાલ દો.
પણ આગેવાન અરે લેવા ના પાડી યાર, મારે હજાર જરૂર હ, પેલું દેવું ભરવાનું હોય યાર. હવે નહીં લઈ તો શું કરે યાર, કાલ ને કાલ ભરવાનું હાર્યું. બોલો
તો પછી આલી લો તાણા.
હા યાર હવે જતા રહે તો કોણ વધવા જઈ ઘરાક યાર હું.
એટલે એ ગ્રાહક ને કોઈ બીજો ગ્રાહક આવશે એવું થોડું હોય કે આ ગ્રાહક જ ભેંસ લે આપણી.
અને કાલના કાલ થોડી આવશે યાર.
એટલે ગમે તે કોઈ ગ્રાહક આવશે.
તમે વિચારો મારા કાળજાન કડકાન ચાના વેચવાનું મેં બનાવ્યું છે પ્લેન, કોઈ પ્રોબ્લેમ હશે તારા જ નહીં યાર.
હા તો પછી વેચો તાણા યાર, બીજું કહું હવે
સારું હેડો
સાઠ સાઠ છેલ્લો સાઠ.
અલ્યા તમે તો આગેવાન કોને બોલાય? તમારો વગર મેં બોલાય અને તમે એવાને પેલું કરો યાર.
ભાઈ. જો તમારે બેનો પ્રોબ્લેમ મેં સોલ્વ કરી નાખ્યો, બરાબર? મેં કિંમત
તમે પણ અમે તમને ચમ બોલાયા સી કહેજો પેલા.
મને અમે ભેંસોમાં પહેલા ખબર પડતી નહીં, કોઈ દલાલી મેં આજ સુધી કરી નહીં ભેંસોની.
તમે યાર હવે આવું ચાલો ગપ્પામાં ગપ્પા ઠોકવા માંડ્યા હો. હે
ગપ્પામાં ગપ્પા નહીં ઠોચ્યા મેં બેને.
તમે તો યાર હાઈટમાં કોઈ કોક તો કે પિસ્તાલીસમાં.
એ દત્તુબા
પિસ્તાલીસમાં કોઈ અત્યારે કૂતરું લેવા તો ને પિસ્તાલીસ નહીં આવતું.
આવો આવો.
તમે યાર પંચામાં કરાવો, તમે ગમે તે કરો યાર, ના ચાલે. મારા માસ્ટર છે કેટલા આવ્યો યાર લેવા.
એ હવે વાપરો, એ ભાઈ એ ભાઈને બહુ ભીડ પડી છે, બરાબર? તો પંચાવનમાં છોડી દો ભેંસ.
હા વાંધો ને કહી દો તમે. હવે પાંચસો રૂપિયા બોનું લઈ લઈને કહી દો.
સુભા
પાંચસો ની પોહાયો, પાંચ હજાર બોનું.
ભાઈ, તારા નહીં મળે કોઈ મોય.
તમે એમ કરો, પાંચસો રૂપિયા બોનું અમે આપી દઈએ.
આ ભાઈ તમને પાંચસો રૂપિયા બોનું આપી અને પંચાવનમાં ભેંસ છોડી આપો, બરાબર?
ચેક આલો યાર, ચેક જોવો યાર.
ભેંસ તમારી કોની?
ચેક તો તમને અમે પેલા એનો વાજી
પહોંચી આવો એટલે પૈસા લેતા આવજો બરોબર.
હા
અત્યારે તમને બોના પેટી પાંચસો રૂપિયા આપશે, બરાબર?
ભેંસ લેવા એટલે બીજા પૈસા મળી જાય.
અને હોજી તમારી પૂરી રકમ તમને મળી જાય.
થોડું લઈને આવજો ડાલુ, તારા પૂરા પેમેન્ટ કરી દેજો ભાઈ.
ડાલુ લઈને આવશું તો
હા બરાબર.
હા
હા મને પાંચ હજાર આલી દેજો, પચાસ હજાર તમે લઈ લેજો.
ચાલો આપણે હવે હો ચાલો આપણે જઈએ તા.
ચલો
આવો કીધું અરે
હા
અરે ભેંસ તારા વેચવું યાર, ખોટું નહીં લાગતું ને?
મારા યાર આ તો કાંઈ થી કાંઈ થી ભેંસ કાંઈ થઈ. કાળજાન કટકો યાર ઈહોણો હોય યાર.
રહી ગયો વેચી મારનો રહી જ જાય પાવ તો કરજણ કટકો.
હોવે. અરે કાળુબા, મારે યાર ને આ ભેંસ હતી સિત્તેર હજારમાં, લાલભા કહેતા હતા વાત સાચી છે, પણ મારે હાલ મજબૂરી છે ને એટલે યાર વેચું સમજી લો હાલ.
હા, આ બોનું આપી દીધું હો આગેવાનને પાંચસો રૂપિયા.
હોજી આવજો બા, મારા કાલ જરૂર હે.
હજી ફાઇનલ તમે તૈયાર રાખજો, અમે ડાલુ બાલુ લઈને આવીશું.
પૈસા લઈને આવજો બા, કેશ.
તો કેશ કેશ તમારા પૈસા ફટલે ફટ મળી જાય. બીજું ભેંસ ભરીને તરત પૈસા તમાર બોનું આગેવાનને.
સારું સારું હા. બોનું બોનું માલિક હું કે રે
તમે યોંગ ગોમના જ આગેવાનને બોલાવતા હતા.
માલિક તમે આગેવાનને બોલ આલ્યું, તમે તમારા આગેવાન ગોમના એ તમને આપી દે.
એટલે ભાઈ મારા પર વિશ્વાસ નહીં તમને?
લેલો આપણે જઈએ. અમે જઈએ, અમે હજી તૈયાર રહેજો, તમે
છે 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 છે
હા,
જતા રહો.
આવજો આવજો હા.
વિશ્વાસ છે.
બેહો બેહો આગેવાન, ઓય આવો. વિશ્વાસ છે આગેવાન, તમારો વિશ્વાસ છે યાર, ઘરે આવતી વિશ્વાસ છે.
એ હોજી આપણે ભેંસ ભરવા આવી ને પેલા પૈસા અને પછી ભેંસ,
હા
ઓકે,
બરાબર?
હોવે હોવે હા.
પેલા પૈસા આલ્યું તો જ ભેંસ આલવાની આપડે, એ તો છે જ ને.
ના આવ્યું તો પાંચસો છે. હા
હવે હું જાઉં
હા હો. મારે યાર પેલો યુવાનો તે થોડું ખવડાવ પછી એમ પોલાઈ.
અને આ ભેંસને આજ પાછું ખવડાવજો પાછું બરાબરનું.
હોવે હોવે ખવડાવ ને એટલે ભાઈ યાર
ઓને કે પછી તમારી યાદ આવશે ને ભેંસે રો. હા
રોતી હતી યાર, એટલે તો પૂંછડી મારી મને. કટ કટકો રીહોણો હોય યાર.
ભાઈ જુઓ, તમે કટકાને વેચી માર્યો બરાબર, પણ રિહાઈ ના તો કરો હું એ.
હા પણ હાલ આપણે મજબૂરી હે ને એટલે હું એને પાછો લેવાનો સમજી લો.
પણ આ તમારા મજબૂરી હતી, અમારે તો એને કહેવું હતું ને, અમે પૈસા આલો તમારે.
તમે ના લઈ શકો યાર.
તમે ભેંસ પેલા વેચી મારી પછી કહો અમારે મજબૂરી હતી,
હારું હારું જે થઈ ગયું એ થઈ ગયું.
તો ભેંસના ખવડાવજો પાછા.
એટલે પચાસ વેચે હું બે લાખમાં પાછી લાવી ને પણ લાય કટકો મારો યાર.
હા તો બે લાખમાં પૈસા લાવો લાવજો, પણ હાલ ચારનો પૂરો નાખો પેલા એને, અને પોણી પોણી પો.
હા હા તમારે પીવું પાણી?
ના મારે નહીં પીવું, હું તો પીને આવ્યો હો, હું જાઉં.
હારું હેડો. મને એવું લાગે તમે પાણી પી એટલે કે કે કરો યાર. હવે લાલભાઈ આવ્યો,
તમે તો બોલાવતા જ ના, તમે તો હું મારા કાર્ડ હવે હું મારા કાળજા કટકો વેચી મારે પિસ્તાલીસમાં.
તારા કારણે થયું. તારો લાલ લેવો લે કટકો મારો
તો લાલન વેચી મારે પિસ્તાલીસમાં. શું કરો
ખવડાવ યાર, મનાવી નહીં પડે યાર.
વિહોણી હે ના?
ઓવા ઓવા દીવાની
વિહોણી વાત સાચી.
આઈ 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 ખોટું લાગે તો તું તો મારો કાળજાનો કટકો તાન તું ચિંતા ના કર, તને લેવા આયે મું.
ભાઈ ભાઈ લાખ મને તો
ઓય ઓય રહેતી યાર, ઓય મારા ઓય રહેતી એ દિલમાં.
નીકળી ગયો.
હવે એ નીકળી જા, હજી નીકળી જા.
જય માતાજી.